જાન સ્ટુડિયોના બેનર હેઠળ બનેલ ફિલ્મ ધ ગ્રેટ ગુજરાતી મેટ્રોમોની તેની રિલીઝ ડેટ ચર્ચામાં છે ફિલ્મ નવેમ્બરે રિલીઝ થવાની છે ત્યારે ફિલ્મનું ધમકેદાર ટ્રેલર અને મ્યુઝિક લોન્ચ ઇવેન્ટ અમદાવાદના પીવીઆર ખાતે કરવામાં આવ્યું હતું જેમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની ઘણી જાણીતી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી મિત્ર ગઢવી અને રિદ્ધિ ઇદનાનની મુખ્ય ભૂમિકા દર્શાવતી આ ફિલ્મના ટ્રેલર પરથી સ્પષ્ટ થાય છે કે ફિલ્મ કંઈક અલગ સ્ટોરી લઈને આવી રહી છે દિવ્ય દોશી અને જગત દ્વારા પ્રોડ્યુસ કરવામાં આ ફિલ્મ ડિરેક્ટર પ્રીત છે જેઓ અગાઉ વેનિલા આઈસ્ક્રીમ ગુજરાતી ફિલ્મ ડિરેક્ટ કરી ચૂક્યા છે ફિલ્મના કો પ્રોડ્યુસર પંદરથી થી વધુ વર્ષના અનુભવી મનોજ આહિર છે સ્ટોરીટેલ ફિલ્મના સહયોગ થી આ ફિલ્મનું નિર્માણ કરેલ છે